નમસ્તે, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કચ્છ વિદ્યાસહાયક ભરતીનો જે પ્રથમ તબક્કો પૂર્ણ થયો છે તો તેના અંતે કેટલી જગ્યાઓ ખાલી રહી છે તેની આપણે ચર્ચા કરીશું અને બીજો તબક્કો જે આવશે તેમાં કયા ઉમેદવારો જે છે તેને બોલાવવામાં આવશે તેની સમગ્ર ચર્ચા આપણે વિડીયોની અંદર કરવાની છે. અને અગાઉ જે છે મિત્રો, સરકારી ભરતી જે પ્રક્રિયા હાલ ચાલુ છે, પોલીસ કોન્સ્ટેબલ હોય, શિક્ષકોની હોય, તો તેની અંદર જે પણ અપડેટ આવે છે તે તમામ વિડીયો જે છે આપણને ચેનલની અંદર તમને જોવા મળશે. અને ખાસ જે છે એ જાતિના પ્રમાણપત્રની ચકાસણી માટે 1/4/78 પહેલાનો જે પુરાવો જે માંગે છે તેની માટેનો પણ વિડીયો આપણે મૂકેલો છે. નીચે પણ તમને લિંકની અંદર જોવા મળશે. જો વિડીયો જોવાનો બાકી હોય તો ચોક્કસથી જોઈ લેજો અને મિત્રો કરી લેજો. આવો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ આપણે. કચ્છ વિદ્યાસહાયક ભરતી જે છે સ્પેશિયલ કચ્છ માટે જે છે એ 2500 જગ્યા માટે જે છે એ જાહેરાત આપવામાં આવેલી છે. આની પહેલા જે છે એ સામાન્ય ભરતી એટલે કે કચ્છ સિવાયના જે જિલ્લાઓ છે તેના માટે 5000ની જગ્યાઓ જે છે એ ભરાઈ છે અને એમાં અમુક જગ્યાઓ જે છે એ ખાલી છે. હવે કચ્છની આપણે વાત કરવા જઈએ તો ટોટલ 2500 જગ્યાની અંદર આપણે જોઈએ તો જનરલ માટે 1191, એસસી કેટેગરી 183, એસટી કેટેગરી 197, SEBC 679, ઈડબ્લ્યુએસમાં 250, એટલે ટોટલ 2500 જગ્યાઓ જે છે એ કચ્છ જિલ્લા માટે હતી. હવે એના માટે અરજી કેટલી આવી? તો અહીંયા જે છે એ જનરલ માટે 146, એટલે કે માત્ર ને માત્ર 2.5%, બાજુ મેં ટકાવારી છે કે 2.5% જે લોકો જે છે એ જનરલની અંદર કે જેને અનામતનો લાભ મળતો નથી. બાકીના મેં અહીંયા તમામ શબ્દ શું લખ્યું છે કે જેનું મેરિટ જે છે એ 90 માર્ક કે તેથી વધુ થતું હોય અને ઉંમર જે છે એ 33 વર્ષ કે તેથી ઓછી ઉંમર હોય. કોને માટે? તો કે ભાઈઓ માટે, બહેનોમાં 5 વર્ષ છૂટછાટ છે. તો આવા તમામ 5835 ઉમેદવારો જે છે એ જનરલની સીટ અંદર લઈ શકે છે, એટલે મેં તમામ લીધા છે. ચલો, ત્યારબાદ આપણે વાત કરીએ એસસી કેટેગરીના, તો કે 1239 ફોર્મ આવ્યા હતા, એટલે કુલ ફોર્મના જે છે 21% ફોર્મ જે આવ્યા હતા. ત્યારબાદ એસટી કેટેગરીના જે છે એ 286 ફોર્મ, એટલે કે માત્ર 5% ફોર્મ આવેલા છે. એસસીબીસીના જે છે એ 3639, એટલે 62% ફોર્મ સૌથી વધારે જે છે એ SEBC કેટેગરીના ઉમેદવારો છે. ઈડબ્લ્યુએસના જે છે એ 525, એટલે કે 9% જે છે, 9% જેવા ઉમેદવારો જે છે એ આપણને અહીંયા જોવા મળ્યા છે. ચલો, ત્યારબાદ જે છે આપણે જોવા જઈએ કે ટોટલ 5835 જગ્યા અરજીઓ જે છે એ આવેલી છે. તો 5835 અરજીઓ આવી હતી તો એની માટે જે છે પ્રથમ તબક્કો એટલે કે જેનું મેરિટ જે છે એ 66.7869 હતું, તો આવા તમામ ઉમેદવારોને જે છે એ બોલાવવામાં આવેલા હતા. તો તમામ ઉમેદવારોને બોલાવવામાં આવેલા તો એમાં કેટલી જગ્યાઓ ભરાય? તો પ્રથમ તબક્કાની અંદર જે છે એ જનરલની જે છે એ 63 સીટો ભરાઈ છે. એસસી કેટેગરીની જે છે એ તમામ સીટો એટલે કે 183 સીટો જે છે એ ભરાઈ ગઈ છે. કદાચ આની અંદર પીએચની જગ્યાઓ જે છે એ ખાલી હશે તો એ આપણને અહીંયા આંકડો મળેલો નથી. ત્યારબાદ એસટી કેટેગરીની જે છે એ બે જગ્યાઓ ખાલી છે. એસઈબીસીની જે છે એ બે જગ્યાઓ ભરાય, તો અહીંયા એસઈબીસીની જે છે એ 679 જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે. ઈડબ્લ્યુએસની જે છે 14 જગ્યાઓ માત્ર ભરાણી છે, એટલે ટોટલ 941 જગ્યાઓ જે ભરાય છે. હવે અહીંયા ખાલી જગ્યાઓ કેટલી રહી છે? તો ઓપનની જે છે એ 1128 ખાલી છે. અહીંયા જોવા જઈએ તો એસસી કેટેગરી જે છે એની જગ્યાઓ 0 છે. તમામ જગ્યાઓ જે ભરાઈ ગઈ છે. જો ખાલી જગ્યાઓ હશે તો એ પીએચની જગ્યાઓ ખાલી હશે, બાકી સામાન્ય ઉમેદવારો જે છે એની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે. એસટી કેટેગરીની હજી 195 જગ્યાઓ ખાલી છે. એસઈબીસીની જે છે એ 0 જગ્યા પીએચની ખાલી હોય તો એ આપણને આંકડો મળેલો નથી. અને ઈડબ્લ્યુએસની 236, એટલે કે ટોટલ 1559 જગ્યાઓ જે છે એ હજી આપણે ખાલી છે. હવે આપણે ચર્ચા કરીએ અહીંયા કે ટકાવારી મુજબ કેટલી જગ્યાઓ ખાલી છે. તો કે અહીંયા આપણે જનરલની 95% એટલે 5% જ માત્ર ભણે છે. પ્રથમ તબક્કામાં 5% ઉમેદવારો જ મળેલા છે. ત્યારબાદ જોઈએ તો અહીંયા આપણે એસસી કેટેગરીની જે છે એ 0% જગ્યા ખાલી છે, એટલે કે તમામ જગ્યાઓ જે હતી એ સામાન્ય ભરાઈ ગઈ છે. ત્યારબાદ આપણે કરીએ તો કે એસસી કેટેગરી, તો 99% જગ્યાઓ જે છે ખાલી છે, 1% જ માત્ર, એટલે બે સીટો જ ભરાણી છે. અને આ બે સીટો જે છે એ પીએચ ઉમેદવાર હશે અથવા સાયન્સના ઉમેદવાર પ્રથમ દિવસે ભરાણી હતી. ત્યારબાદ એસઈબીસીની જે છે એ પણ તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે, કોઈ જગ્યાઓ એની ખાલી રહી નથી. ઈડબ્લ્યુએસની જે છે એ 95% જગ્યાઓ જે છે હજી ખાલી આપણને જોવા મળે છે, એટલે ટોટલ હજી 62% જગ્યાઓ જે છે ખાલી છે. હવે જ્યારે પણ બીજો તબક્કો આવશે ત્યારે જે છે કયા ઉમેદવારોને બોલાવવામાં આવશે? તો જગ્યાઓ ખાલી છે એ બોલાવવામાં આવશે. અહીંયા ઓપન કેટેગરી જે છે એમાં જે ઉમેદવારો આવતા હશે, બોલાવેલા છે. ત્યારબાદ જે છે એસટી કેટેગરી, ઈડબ્લ્યુએસ, આના ઉમેદવારોને જે છે બીજા તબક્કામાં બોલાવવામાં આવશે. હવે આપણે અહીંયા વાત કરવી છે કે પ્રથમ તબક્કાને અંતે જે છે એસસી કેટેગરી અને SEBC કેટેગરીની જે છે એ તમામ જગ્યાઓ જે છે ભરાઈ ગઈ. શા માટેની જગ્યાઓ કોઈ ખાલી રહી નથી? તો એનું એક કારણ આપણે જોઈ લઈએ. તો કે જ્યારે સામાન્ય ભરતી થઈ તો સામાન્ય ભરતીની અંદર જે છે એ ટોટલ 5000 માટેની જે છે ભરતી કરવામાં આવેલી. તો આની અંદર પણ 500 સમથિંગ ઓપનની જગ્યાઓ ખાલી રહી છે કે આવા ઉમેદવારો જ નથી મળ્યા કે જેને માર્ક 90 કરતા વધારે હોય અને ઉંમર જે છે એ જનરલની આવતી હોય. તો પ્રથમ તબક્કો જ્યારે બહાર પડે તો સામાન્ય ભરતી તો 68.32 68. તો આ પ્રથમ તબક્કામાં જેમ અહીંયા પ્રથમ તબક્કામાં જે છે SEBC ની જગ્યા ભરાઈ ગઈ, એમ અહીંયા પણ પ્રથમ તબક્કામાં જ SEBC ની જગ્યા ભરાઈ ગઈ હતી. એટલે કે 68 પોઈન્ટ સમથિંગ જેનું મેરિટ હતું એમાં ઘણા બધા ઉમેદવારો રહી ગયા હતા. તો ત્યાંથી લઈ અને અહીંયા 66 સુધીના તમામ ઉમેદવારો આવ્યા અને એ ઉમેદવારો જે છે એ આ જગ્યા જે હતી અહીંયા ટોટલ 679 તમામ જગ્યાઓ જે છે ભરાઈ ગઈ. એટલે હવે એના જે ઉમેદવારો બાકી છે એને કોઈ શક્યતા મળવાનું જ નથી, કારણ કે હવે એની જગ્યાઓ બધી જે છે SEBC ની ભરાઈ ગઈ છે. ત્યારબાદ આપણે વાત કરીએ કે અહીંયા પહેલા તો બીજા તબક્કાની અંદર જે છે SEBC ના કોઈ ઉમેદવારોને બોલાવવામાં આવે, જો જનરલ મેરિટમાં આવતા હોય તો બોલાવેલા છે. ત્યારબાદ બીજો તબક્કો પડે તો 67.64 56 સુધીનું મેરિટ હતું એને બોલાવવામાં આવેલા હતા. તો અહીંયા પણ બીજા તબક્કાને અંતે જે છે એસસી કેટેગરીની જગ્યાઓ ભરાઈ ગઈ હતી સામાન્ય ભરતીમાં. તો સ્વાભાવિક છે કે 67.64 તેની આજુબાજુ મેરિટ કે તેનાથી જે ઓછું મેરિટ હોય આવા ઉમેદવારો જે છે એ કચ્છ જિલ્લાની અંદર પસંદગી કરેલી છે. તો કચ્છ જિલ્લાની અંદર એની પણ જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે. તો અહીંયા આપણને ખ્યાલ આવ્યો કે અહીંયા સામાન્ય ભરતીની અંદર પહેલા SEBC ની જગ્યાઓ ભરાઈ ગઈ હતી અને પછી એસસી ની જગ્યા ભરાણી હતી. તો અહીંયા પણ કચ્છ જિલ્લાની અંદર એવું જ બન્યું છે કે પહેલા SEBC ની જગ્યાઓ ભરાઈ ગઈ છે અને પછી એસસી ની જગ્યાઓ જે છે એ સંપૂર્ણ બધી જ જે કેટેગરી વાઇઝ હતી જગ્યાઓ ભરાઈ ગઈ છે. ત્યારબાદ અહીંયા જે છે ત્રીજો તબક્કો, ત્રીજા તબક્કામાં તમામ ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. તો તમામ ઉમેદવારની અંદર આપણે જોવા જઈએ તો અહીંયા જુઓ તો SEBC અને એસસી ના ઉમેદવારો નથી આવવાના. તો કોણ કોણ આવવાના છે? તો કે ઈડબ્લ્યુએસ ના ઉમેદવારો અને એસટી ના ઉમેદવારો જે ઓપન મેરિટમાં આવે છે, આવા તમામ ઉમેદવારોને જે છે અહીંયા બોલાવવામાં આવેલા હતા. તો અહીંયા પણ ઈડબ્લ્યુએસ અને એસટી ના ઉમેદવારો અમુક રહી ગયા હતા સામાન્ય ભરતીમાં. તો હવે આ જે રહી ગયેલા ઉમેદવારો છે એ તમામ ઉમેદવારોનો વારો અહીંયા કચ્છ જિલ્લાની અંદર આવી જશે. કેમ આવી જશે તેની આપણે ચર્ચા કરી લઈએ થોડી. તો પ્રથમ તબક્કામાં જે 3000 ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા એ 3000 ઉમેદવારોમાંથી માત્ર અનામતનો લાભ ન મળતો એવા 124, એસસી કેટેગરીમાં 509 હતા, 6 ઉમેદવારો જે છે એસટી કેટેગરીમાં હતા, SEBC માં 1978 હતા અને ઈડબ્લ્યુએસમાં 383 ઉમેદવારો હતા. એટલે હવે કે જે ટોટલ અહીંયા આપણી પાસે ફોર્મ 5835 હતા એમાંથી 3000 ને તો પ્રથમ તબક્કામાં બોલાવી લીધા છે. ત્યારબાદ હવે કેટલા ઉમેદવારો બાકી રહ્યા? તો બાકી રહેલા ઉમેદવારો જો તો અહીંયા ઓપનના માત્ર જે છે એ 22 ઉમેદવારો બાકી રહેલા છે અને આમાંથી પણ મોટા ભાગના જે છે એ સામાન્ય ભરતીમાં વારો આવી ગયો, કારણ કે સામાન્ય ભરતીમાં પણ ઓપનની જગ્યાઓ ખાલી રહી છે. ત્યારબાદ આપણે જોવા જઈએ તો એસસી કેટેગરી, એસસી કેટેગરીના 730 ઉમેદવારો છે, પણ એને હવે કોલ લેટર નીકળશે નહીં. કેમ નહીં નીકળે? તો કે અહીંયા કેટેગરીની તમામ જગ્યાઓ ભરાઈ ગઈ છે, એટલે હવે એ લોકોને જે છે કોલ લેટર નીકળશે નહીં. એવા જ ઉમેદવારોને કોલ લેટર નીકળશે કે 730માંથી કે જે ઉમેદવાર જે છે એ 90 કરતા વધારે માર્ક હોય અને ઉંમરમાં એને છૂટછાટ ન લીધેલી હોય તો આવા ઉમેદવારને અહીંયા જે છે એ કોલ લેટર નીકળશે. પણ આવા ઉમેદવાર જે છે સામાન્ય ભરતીમાં એનો વારો આવી ગયો છે. કોક રેડ કેસમાં એવા હશે કે જે પોતે કચ્છ જિલ્લાના વતની હોય અને પોતે કચ્છ જિલ્લો જે છે એને પસંદ કરવો હોય તો આવા ઉમેદવારો જે છે એ પસંદગી માટે જશે અને એ ઉમેદવારો જે છે એ ઉપરના પોતાનું જે છે એ જનરલ સીટની અંદર લઈ લેશે, આમાં એને લેવાની જરૂર નથી. ચલો ત્યારબાદ આપણે વાત કરીએ એસટી કેટેગરી. એસટી કેટેગરીના 280 ઉમેદવારો છે, એમાંથી મોટાભાગના ઉમેદવારો જે છે એ સામાન્ય ભરતીમાં અહીંયા જે છેલ્લા તબક્કામાં વારો આવી ગયો છે, આમાં થોડાક ઉમેદવારો રહી ગયા છે. તો આ સીટો જે છે અહીંયા બાકી છે, 195 સીટો ખાલી છે, તો એમાંથી થોડી સીટો જે છે એ ભરાશે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઈડબ્લ્યુએસ, અહીંયા SEBC, SEBC ના ઉમેદવારો જે છે 1661 બાકી રહી ગયા, પણ આમને પણ હવે કોઈને કોલ લેટર નીકળશે નહીં, કારણ કે એની તમામ જગ્યાઓ જે છે એ ભરાઈ ગઈ છે. SEBC ના ઉમેદવારો જો હોય અને એ ઉમેદવારો ઓપન મેરિટમાં આવતા હોય તો એને કોલ લેટર નીકળશે, પણ ઓપન મેરિટમાં આવતા હોય એનો તો અહીંયા સમાવેશ થઈ ગયો છે. પ્રોપર કચ્છ જિલ્લાના કોઈક હોય તો એવા જે લોકો જે છે એ જશે અને જિલ્લા પસંદગી કચ્છની કરશે. ત્યારબાદ આપણે વાત કરીએ ઈડબ્લ્યુએસ, તો ઈડબ્લ્યુએસ ના જે છે 142 ઉમેદવારો જે છે એ હજી બીજા તબક્કાની અંદર બાકી છે. તો 142 ની અંદર સામાન્ય ભરતીમાં આવી ગયા છે, તો કે હા આવી ગયા છે. તો આની અંદર પણ જગ્યાની કેટલી બાકી છે? હજી 236 જગ્યાઓ બાકી છે. તો આમાંથી અમુક ઉમેદવારો રહી ગયા છે, તો એ ઉમેદવારો કચ્છ જિલ્લાની પસંદગી માટે આવશે, તો એ અહીંયા 236 જગ્યાઓમાંથી પણ થોડીક જગ્યાઓ ભરાશે. તો અહીંયા તમે જોવા જાઓ તો બીજો તબક્કો જે બહાર પડે તો બીજા તબક્કાની અંદર 53 એટલે કે જે છેલ્લું મેરિટ છે એવા તમામ ઉમેદવારોને બોલાવવામાં આવશે. અને એ ખાસ જોવું રહ્યું કે ઈડબ્લ્યુએસ અને એસટી ના તમામ ઉમેદવારોને બોલાવવામાં આવશે અને બાકી એસસી, SEBC અને જનરલમાં જે આવે છે એનું મેરિટ જો જનરલ મુજબ થતું હોય તો જ એને કોલ લેટર નીકળશે, બાકીના હવે કોલ લેટર નીકળશે નહીં. તો આવા ઉમેદવારો જે છે એ બીજા તબક્કાની અંદર આવશે, તો બીજા તબક્કામાં આવશે તો પણ મિત્રો જે છે એ જગ્યાઓ ખાલી રહેશે. કઈ જગ્યાઓ ખાલી રહેશે? તો કે ઓપનની જગ્યા ખાલી રહેશે, એસટીની જગ્યા ખાલી રહેશે અને ઈડબ્લ્યુએસની જગ્યાઓ ખાલી રહેશે, કારણ કે પૂરતા ઉમેદવારો મળેલા નથી. વારંવાર જે છે વિદ્યાર્થીઓ દ્વારા બધા દ્વારા રજૂઆત પણ કરવામાં આવે છે કચ્છ જિલ્લાની કે અહીંયા સામાન્ય ભરતી જે છે એ તમામ જગ્યાઓ ભરાય, તો બધા દ્વારા રજૂઆત કરવામાં આવે છે. પણ રજૂઆત જે છે અહીંયા મારી દ્રષ્ટિએ જે છે જે પણ જગ્યાએ તમે કરો ત્યાં યોગ્ય રીતે તમે રજૂઆત કરવી જોઈએ અને પછી સરકાર માન્ય રાખે ન રાખે એ જે પણ નિર્ણય આવે આપણે સ્વીકારવો જોઈએ. અને આવનારા દિવસોની અંદર જે છે એ ટેટ 1 માટેની જે છે જાહેરાત પણ ટૂંક સમયની અંદર આવશે. તો જે પણ મિત્રો જે છે આમાં રહી ગયા હોય એ લોકો જે છે નેક્સ્ટ ટાઈમ જે ભરતી આવે છે તેની માટેની જોરદાર તૈયારી અત્યારથી ચાલુ કરી દો. અને એ ભરતીની અંદર ખાસ તમારે SEBC અને એસસી કેટેગરી કે ઈડબ્લ્યુએસ કે એસટી કેટેગરી કોઈ પણ કેટેગરીમાં તમે આવો છો તો તમારે જે છે પાસ થવા માટે માર્ક 82 છે, પણ 82નો ટાર્ગેટ રાખ્યા વગર તમે ટાર્ગેટ જે છે 90 માર્કનો રાખો. શા માટે 90 માર્ક? જો તમે 90 માર્ક લાવશો તો અહીંયા જે આ ભરતીમાં થયું છે જનરલ ઉમેદવારો જે છે મળતા નથી, જગ્યાઓ ખાલી રહે છે, તો એ જગ્યાઓ ખાલી રહે નહીં. બાકી તમારે જે છે એ 89 માર્ક આવ્યા હશે અને મેરિટ તમારે જે છે એ ભલે તમારે 68, 67 ગમે એટલું થતું હોય, પણ તમારી કેટેગરીની જગ્યાઓ જો ખાલી ભરાઈ ગઈ હશે તો તમને જે છે એ જનરલની સીટમાં મળશે નહીં. એટલે ખાસ મિત્રો જે પણ ઉમેદવારો રહી ગયા છે અથવા જે નવા જે છે આ વર્ષે પીટીસી પૂર્ણ કરેલું છે, તો આવા તમામ ઉમેદવારો જે છે ટેટ 1ની તૈયારી જે છે ચાલુ કરી દો. આપણે આની અગાઉ પણ એક video બનાવેલો છે કે એમાં સિલેબસ શું છે, કઈ રીતે શું કરવું તૈયારી, તો ચોક્કસથી એ video જોઈ લેજો. ઓકે મિત્રો, તો આ સમગ્ર આપણે ચર્ચા જે છે કચ્છ જિલ્લો જે છે તેની અંદર ભરતી પ્રક્રિયા ચાલુ છે તેની આપણે વાત કરી. ઓકે, તો આ video તમને સારો લાગ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.